નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના મોરચંદ ગામે પ્રાથમિક શાળા માંગ ધારાસભ્ય શ્રી પરસોતમભાઈ સોલંકીની ઉપસ્થિતિ માંગ પ્રવેશોત્સવ યોજાયો. આજરોજ તારીખ 28 જૂન 24ના સવારે 10 કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના મોરચંદ ગામે ભાવનગર ગ્રામ્ય વિધાનસભા ધારાસભ્ય શ્રી પરસોતમભાઈ સોલંકીની ઉપસ્થિતિ માંગ કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત બાળવાટિકા અને ધોરણ 1 માંગ પ્રવેશ કરતા બાળકોને આવકારવામાં આવ્યા હતા. તેમાં રાજકીય આગેવાનો, શિક્ષકો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
આ શુભ પ્રસંગે બધા જે ઉપસ્થિત રહ્યા એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અહીંયા જેણે જેણે આ દીકરા દીકરીઓને જે પ્રસંગ ઉપસ્થિત અને એની અંદર જે લોકોએ જે દાન આપ્યું એમને મારા તરફથી એક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવતા દિવસોમાં આ 5 વર્ષના જે દીકરા દીકરીઓ છે એ આવતા 25 વર્ષ પછી અહીંયા એના મા બાપ, એના કુટુંબીજનો ખૂબ ખૂબ શાંતિથી જીવશે. કેમ કે આ ભણેલા બહુ વિચારી અને સમજીને આ સરકારે કામ કર્યું છે. એટલે સરકાર તરફથી હું એક આગેવાન તરીકે અને કોળી સમાજના એક આગેવાન તરીકે અને અહીંયા બેસેલ તમામે તમામ વડીલોને ગમે એ કોમના મારે કોઈ વાતની અંદર વાત હોય તો તમારા દીકરા દીકરીઓને ભણાવજો. હું ખૂબ